નમસ્કાર દોસ્તો, થોડા દિવસો પહેલાં પ્રાંત અધિકારીઓની ખાતે એક એક્ટિવિટીની બેઠક હતી અને આ બેઠકની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત હતા. એની અંદર સંજયભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા અને લોકોના પ્રશ્નોને લઈ અને અંદરો અંદર આ બેઠકની અંદર એક બબાલ સર્જાવવામાં આવી અને થોડી ગાળાગાળી બોલાચાલી થઈ અને ચૈતરભાઈ વસાવાએ એક મહિલા સાથે થોડી અભદ્ર ભાષામાં વાત કરતા સંજયભાઈ વસાવાએ એ આ મહિલાનું ઉપરાણું લઈ અને ચૈતરભાઈ વસાવા સાથે બોલાચાલી કરવા લાગ્યા હતા અને તે દરમિયાન ચૈતરભાઈ વસાવાએ ઉગ્ર રોષ સાથે, ગુસ્સા સાથે આવી અને સંજયભાઈ વસાવાને એક કાચનો ગ્લાસ છૂટો મારવામાં આવેલો. આ ગ્લાસ મિત્રો પોલીસ દ્વારા સંજયભાઈ વસાવાનો બચાવ કરતા, હાથ આડો કરતા સંજયભાઈ વસાવાને કોઈ ઈજા પહોંચવામાં ન આવી હતી. એ તમામ સમગ્ર ઘટના ઘટ્યા પછી સંજયભાઈ વસાવાએ તરત પોલીસને ફરિયાદ કરી અને પોલીસ દ્વારા ચૈતર વસાવાને ધરપકડ કરવામાં આવી અને એમને ડેડિયાપાડાના જે જેલ છે એની અંદર ખસેડવામાં આવ્યા, જેલની અંદર નાખવામાં આવ્યા. ત્યારબાદ ધીરે ધીરે આ સમગ્ર મામલો એટલો બધો ઉગ્ર બન્યો, તમામ સોશિયલ મીડિયાની અંદર આ ચર્ચાઓ હાલ પણ ચાલી રહી છે. એના પછી ચૈતર વસાવાને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા અને કોર્ટની અંદર રજૂ કરતાની સાથે એમના વકીલોને પોલીસ દ્વારા જવા દેવામાં ન આવ્યા હતા, એવા પણ વિડીયો આપણી સમક્ષ આવ્યા હતા. અને હવે ઘણી બધી માથાકૂટો બાદ ચૈતર વસાવાને જે રિમાન્ડ માગ્યા હતા પોલીસ દ્વારા, એ રિમાન્ડ કોર્ટે નામંજૂર કર્યા હતા અને એમના વકીલ માનનીય શ્રી વસા વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા એ એમની વકીલાત કરવા માટે જ્યારે કોર્ટની અંદર જઈ રહ્યા હતા એ સમયે પણ પોલીસ સાથે ઘણી મુઠભીડ થઈ હતી. પોલીસ દ્વારા એમની અટકાયત પણ કરવામાં આવી હતી. અમુક ઘણા એક વકીલે તો એમને દંડવત પ્રણામ પણ કર્યા હતા કે અમને કોર્ટની અંદર જવા દો, હું મારા પર્સનલ કામથી આવ્યો છું. જે જેમનું નામ હતું લગભગ અમિત અમિત મોદી એવું કંઈક નામ હતું, તો એમની પણ અટકાયત કરી હતી. આવી તમામ ઘટનાઓ ઘટી જ્યારે આ ચૈતરભાઈ વસાવા અને સંજય વસાવા જે તાલુકા પ્રમુખ છે એમના વચ્ચે આ જ્યારે બોલાચાલી થઈ એ મામલાને લઈ અને તમામ રીતે અત્યાર સુધી આ બોલાચાલીનો એટલું બધું આગળ વધ્યું અને ચૈતરભાઈ વસાવા હજુ પણ વડોદરાની જ્યુડિશિયલ કસ્ટડીની અંદર પુરાયેલા જ છે, એમને ત્યાં આગળ રાખવામાં આવેલા છે. અને આ સમગ્ર મામલા મુદ્દે મિત્રો આજે આ કેસની અંદર એક નવો વળાંક આવ્યો છે, જે આ વિડીયાની અંદર હું તમને રજૂ કરવાનો છું. તો વિડીયો પૂરેપૂરો જોજો, સાંભળજો, બરાબર? કારણ કે આખા કેસની અંદર આજે લગભગ તો દસ બાર દિવસ થઈ જવા આવ્યા છે અને આજે અચાનક આ કેસની અંદર અને ગઈકા ગયા ગઈકાલના દિવસોની અંદર કોર્ટે જ્યારે ચૈતરભાઈ વસાવાના જે જામીન જામીન મળે એટલા માટે જે અરજીઓ કરવામાં આવી હતી એ કોર્ટે ના મંજૂર કરી છે. એમને જામીન મળી શકશે નહીં, કારણ કે એમની ઉપર મિત્રો મારી નાખવાના ઈરાદાથી જે કેસ લખવામાં આવ્યો છે, ગ્લાસ માર્યો છૂટો, એની એકસો નવની કલમ લગાવવામાં આવી છે અને ત્રણસો સાતની પણ કલમ લગાવવામાં આવી છે, જે મારી નાખવાના ઈરાદાથી ગ્લાસ મારવામાં આવ્યો અને મહિલા સાથે અભદ્ર વ્યવહાર કર્યો એ પણ કેસ નોંધવામાં આવ્યો છે. તો આ સમગ્ર મામલે આજે આ કેસની અંદર એક નવા પ્રકારનો વળાંક આવ્યો છે અને શું છે સત્ય, આ જે વળાંક આવ્યો સત્ય વાત શું છે એ આ વિડીયોની અંદર છે અને એ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું. તો વિડીયો પૂરેપૂરો જોજો, કારણ કે સંજયભાઈ વસાવા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે અને એ પણ લેટર પેડ દ્વારા, એક પત્ર દ્વારા. તો આપણે એ જોઈ લઈએ અને એમને એક પત્રની અંદર રજૂઆત કરવામાં આવી છે સંજયભાઈ દ્વારા આજના આજની તારીખની અંદર, કે સંજયભાઈ એમ કહી રહ્યા છે કે ચૈતર વસાવા જાહેરમાં આવી અને મારી અને જે મહિલાની એમને અવ્યવહાર કર્યો, અભદ્ર શબ્દો વાપર્યા, એમની તમામ અને મારા વિસ્તારના તમામ લોકોની જાહેરમાં માફી માગે, તમામ લોકોની મારી સમક્ષ જાહેરમાં જો ચૈતરભાઈ વસાવા માફી માગે તો હું આ ફરિયાદ પાછી ખેંચવા માટે તૈયાર છું. તો મિત્રો હવે આપણે જોવાનું બાકી છે કે ચૈતરભાઈ વસાવા શું ખરેખર જાહેરમાં પોતે જાહેરની અંદર આવી અને સંજયભાઈ વસાવાની અને જે મહિલા છે એમની માફી માગશે ખરા? કારણ કે એક ઉગ્ર સ્વભાવના અને એક ગુસ્સાવાળા વ્યક્તિ છે ચૈતરભાઈ વસાવા, જે કહી શકાય કે અવારનવાર એમના વિડીયો આવતા હોય છે જેમની અંદર એ પોતાનો રોષ ઠાલવતા હોય છે. તો ચૈતર વસાવા મિત્રો એક આદિવાસી સમાજમાંથી આવે છે અને આદિવાસી સમાજના નેતા છે, ધારાસભ્ય છે અને આદિવાસીઓના સારા કાર્યો માટે, હિત માટે ઘણી બધી જગ્યાએ પોતાનો અવાજ ઉઠાવતા હોય છે. અને અત્યારે એ તાજેતરના સમયની અંદર ચૈતરભાઈ વસાવાએ જે મનરેગા કૌભાંડનો મુદ્દો જે ઉપાડ્યો અને આની અંદરથી મિત્રો એવું લાગી રહ્યું કે એમના ઉપર આજે વધારાના કેસ ઠોકવામાં આવ્યા, વધારાની કલમો લગાવવામાં આવી ભાજપ સરકાર દ્વારા અને એમને જામીન પણ ના મળે એ પ્રકારના કેસ કેસ લગાવી અને અત્યારે એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં નાખેલા છે, પૂરેલા છે. તો મિત્રો ચૈતર વસાવા પણ સોરી સંજય વસાવા પણ તૈયાર થયા છે કે ચૈતર વસાવા સમક્ષ બધાની હાજરીમાં માફી માગી લે તો હું ફરિયાદનો પત્ર પાસ એફઆઈઆર પાછી ખેંચી લેવા તૈયાર છું, ફરિયાદ પાછી ખેંચી લેવા તૈયાર છું અને માફ કરી દેવા પણ તૈયાર છું. તો હવે જોવાનું છે સમગ્ર ગુજરાતને કે શું ચૈતરભાઈ વસાવા ખરેખર માફી માગશે ખરા? તો આવનારા સમયની અંદર આપણે જોઈશું. તો મિત્રો, આ સંજયભાઈ વસાવાએ જે પત્ર લખ્યો હતો એ પણ આ વિડીયોની અંદર મોજૂદ છે, તો આપણે તમે જોઈ શકો છો. તો ચલો એ આપણે પત્ર પહેલાં જોઈ લઈએ કે એમણે પત્રની અંદર શું લખેલું છે અને સાચું છે કે ખોટું છે એ પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો, આપણે જોયું કે ચૈતરભાઈ વસાવાને આવી રીતે પોલીસ જ્યારે એમની ધરપકડ કરીને લઈ જઈ રહી હતી અને આ છે મિત્રો ચૈતરભાઈ વસાવા, સંજયભાઈ વસાવા, અને તમે જોઈ શકો છો કે ચંપાબેન અને સંજયભાઈ વસાવા સાથે મળીને જ્યારે એફઆઈઆર રજૂઆત કરી હતી. પણ અત્યારે તમે મિત્રો જોઈ શકો છો કે સંજયભાઈ વસાવાએ આ પત્ર લખ્યો છે. આ પત્રની અંદર મિત્રો સંજયભાઈ વસાવા પોતાની ફરિયાદ પાછી ખેંચવા તૈયાર થયા છે. સાંભળી લઈએ પત્ર.
પત્ર દ્વારા સમગ્ર આદિવાસી સમાજને કહેવા માગું છું કે આ જે ઘટના બની હતી એ સરકારી કચેરીમાં જે બનાવ બન્યો તેની અંદર ચંપાબેનને ગાળાગાળી કરવામાં આવી, મારા પર હુમલો થયો, એ જ ઘટના છે. એમાં સમાજને કોઈ લેવા દેવા નથી. મારા ભોળા આદિવાસી સમાજને રાજકીય રંગ આપી આ ઘટનાને આમ આદમી પાર્ટી દ્વારા સમાજ સાથે ઈરાદાપૂર્વક જોડવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. એ ખૂબ જ નિંદનીય બાબત છે. છતાં પણ મારા પર થયેલા હુમલાને હું ભૂલી જવા માટે તૈયાર છું. ચૈતર વસાવા સમાજની સામે આવી જાહેરમાં જો આદિવાસી બેન ચંપાબેનની માફી માગે તો આ પોલીસ કેસ હું પણ પરત ખેંચી લેવા માટે તૈયાર છું.
તો મિત્રો, વિડીયોની અંદર જોયું કે સંજયભાઈ વસાવાએ પત્ર દ્વારા રજૂઆત કરી છે અને આ પત્ર ચૈતર વસાવા સુધી પહોંચાડવા વિનંતી કરી છે અને કીધું કહેવામાં આવ્યું છે પત્રની અંદર કે પોતે આ પ્રકારની માફી માગી લે જાહેરમાં બધાની સમક્ષ, તો હું માફ કરવા પણ તૈયાર છું અને એફઆઈઆર પાછી ખેંચવા પણ તૈયાર છું. તો હવે જોવાનું બાકી કે આવનારા સમયની અંદર ચૈતરભાઈ વસાવા શું નિર્ણય લેશે એ એમના ઉપર આધાર છે. રેડી? તો મળીએ મિત્રો બીજી કોઈ આવી નવી ચર્ચાની અંદર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, વિડીયોને વધાવજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને બીજા મળીએ ફરીવાર બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.